In 300 meters, slight left.
નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો lashundra અને lashundra ગામની અંદર અમે પ્રવેશ કરી ચૂક્યા છીએ અને આપ જોઈ રહ્યા છો પાછળ સરસ મજાનું માતાજીનું અને શ્રી રામચંદ્ર ભગવાનનું, મહાદેવજીનું સરસ મજાનું મંદિર છે. ખૂબ જ સરસ મજાના દર્શન આ વિડીયો દ્વારા તમને જોવા મળશે. કોઈ પણ પ્રકારનું મ્યુઝિક નહીં, કોઈ પણ પ્રકારનું એડિટિંગ નહીં અને કોઈ પણ પ્રકારનું આપણે સાઉન્ડનું પણ અવાજ નહીં આવે અને પ્યોર ઓરિજિનલ અવાજ સાથે મિત્રો આપણે ડાકોરના વિડીયો પણ જોઈશું. સાથે અહીંયા આપણે lashundra, ફાગવેલ, જે જે કંઈ પણ આપણે બતાવવા લાયક સ્થળો હશે એ આપને મિત્રો આપણે બતાવીશું. આપ જે અહીંયા જોઈ રહ્યા છો ગરમ પાણી અને ઠંડા પાણીના અહીંયા કૂવા છે અને ખૂબ ભાવ અને ભક્તિ અને વિવેક સાથે દરેક અહીંયા ભાવિક ભક્તો આવે છે અને સ્નાન પણ કરતા હોય છે ઘણી વખત. અત્યારે શું ગરમીનો થોડો માહોલ બની રહ્યો છે ચોમાસાના દરમિયાન અને સરસ મજાનો આપણે આ જોઈ રહ્યા છીએ. જો કે બહુ ઊંડા નહીં ઉતરીએ, ક્યાંક આપણો ફોન પણ અંદર જઈ શકે છે. ગરમ પાણી અને ઠંડા પાણીના પણ અહીંયા કૂવા છે. અહીંયા ક્યારે પણ એવું માનતા છે કે પાણી ખાલી થતું નથી, એટલું ને એટલું જ રહે છે. ગરમા ગરમ પાણી અને ઠંડુ પણ પાણી બંને આજુબાજુમાં આપણને જોવા મળી જશે મિત્રો. અને ખૂબ જ સુંદર રળિયામણું વાતાવરણ ચોમાસા દરમિયાન બનતું હોય છે. પરંતુ આ વર્ષ દરમિયાન 2025 આપણે ઘણી વખતે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ દ્વારા જાણ્યું છે કે થોડું ભારે છે, એટલે અહીંયા ગરમી ઠંડી કંઈ ખબર પડતી નથી એવી સ્થિતિ બની રહી છે. આપ જે જોઈ રહ્યા છો અહીંયા સરસ મજાના ઠંડા અને ગરમ પાણીના કુંડ અહીંયા બનાવેલા છે કે પહેલેથી હશે, પૂરી માહિતી હું જાણતો નથી, તેમ છતાં પણ તમારી આગળ હું રજૂ કરવા જઈ રહ્યો છું. મિત્રો, અહીંયા જોઈએ છે આપણે દરેક ભાવિક ભક્તો અહીંયા આવે છે અને સરસ મજાના અહીંયા પોતાના પાદ કેટલા કહેતા પગરખા ઉતારીને પગ પણ ધોવે છે. અને આ ગામના અમુક સેવાભાવી મિત્રો છે જે દરેક ભાવિક ભક્તો સાથે તાલમેલ બનાવીને તેમને સેવા આપી રહ્યા છે. તો દોસ્તો, ખાસ કરીને આપણે આ જોઈ શકો છો આવું આપણને સાથ અને સહકાર જો ગામવાળા તરફથી મળતો હોય ને, તો મિત્રો આપણને ખરેખર હૃદયથી આનંદ થાય અને નિસ્વાર્થ ભાવે પણ એ સેવા કરે છે. કોઈ પણ પૈસાનું ચાર્જ નહીં, કોઈ આશા નહીં અને ભગવાનના નામેથી સેવા આપતા હોય છે. અને અહીંયા અંદર સરસ મજાનું શ્રી રામચંદ્ર ભગવાનનું મંદિર પણ આવેલું છે અને માતા સીતા કહેતા લક્ષ્મણ સાથે પણ મંદિર સરસ મજાનું સુંદર છે. અને અહીંયા ગરમ અને ઠંડા પાણીના કુંડ છે. ઘણા બધા વિડીયો લોકોએ નાખ્યા હશે, ઘણી બધી ઇતિહાસની વાતો તમને રજૂ પણ કરેલી હશે યુટ્યુબ ઉપર. પણ આ પહેલી વખત હું અહીંયા આવ્યો છું મિત્રો. પહેલી વખત એટલે મિત્રો માફ કરજો, હું જ્યારે બાળપણની અંદર સ્કૂલની અંદર ભણતો હતો ત્યારે સ્કૂલ તરફથી હું અહીંયા આવ્યો હતો અને આ નજારો જોયો હતો, પણ ત્યારે હું બહુ નાનો હતો. હવે લગભગ મારી ઉંમર પણ મોટી થઈ ગઈ છે અને અંકલ પણ ઘણા લોકો બોલાવતા થઈ ગયા છે. તેમ છતાં પણ એક નાની એવી ઝલક મિત્રો આપને આપણા આ બ્લોગ દરમિયાન તમને જોવા મળશે. અને સરસ મજાનું વાતાવરણ તો છે જ, ચોમાસું હોવા છતાં પણ થોડી ગરમી લાગે છે, બપોરનો સમય છે એટલે થોડી ગરમી રહેશે. પરંતુ આપણે આવા બ્લોગો અવારનવાર જોતા રહીશું મિત્રો. પણ કોઈ પણ સંજોગ વસાત જ્યારે જ્યારે આ બધા ભક્તિભાવથી અહીંયા આપણા ધર્મ ક્ષેત્રની અંદર જોડાતા હોય ને, ત્યારે એક હૃદયની લાગણી અનુભવાય કે ન ભૂતો ન ભવિષ્યતિ. મિત્રો, આ બધા જે ભાવિક ભક્તો પ્રેમથી ભાવથી અહીં જોડાતા હોય ને, ત્યારે ખરેખર હૃદયથી એક લાગણી આપણી છે ને ભગવત પ્રત્યેની વધતી જતી હોય છે. અહીંયા ઘણા બધા ઘણા અનેક રીતે આવતા હોય છે. જે કોઈને કોઈ ફરવા આવતું હોય છે નેચરલી, કોઈ આનંદ લેવા આવતું હોય છે, કોઈ ભક્તિથી આવતા હોય છે, કોઈ ભગવાનની શક્તિ જાણીને આવતા હોય છે કે કોઈ એવો ચમત્કાર જોઈને આવતા હોય છે. પણ આપણે આ સરસ મજાનું રડિયામણું વાતાવરણનો નજારો લઈશું મિત્રો.
આ ભગવાને બાણ મારીને કુંડ બનાયા છે. આ કોડ કરોળિયા મટી જાય છે એનું મંદિર છે. એના પર તપ પાણી ગૌરે છે. અખંડ જ્યોત ચાલે છે. આજે રામજીનો રવિવાર છે.
અહીંથી ફાગવેલ કેટલું છે? 10 કિલોમીટર. 10 કિલો, ફાગવેલ 10 કિલોમીટર થાય. જીગા.
કાનાની મસ્ત આનો કાનાની બોલ.
હવે અમે જોશી.
જય કાના.